અઢારથી વીસ ટકા જો રિટર્ન આવે તો હું રાજાની જેમ જિંદગી જીવું. જય સ્વામિનારાયણ. આજે રવિવાર, રવિભાઈની સાથે છેલ્લા ઘણા રવિવારથી આપ અમારી સાથે જોડાયેલા છો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડીયોની શરૂઆત કરતા પહેલા આપનો પરિવાર આર્થિક રીતે સુખી, સ્વસ્થ અને સંપન્ન રહે એ બદલ ભગવાન સ્વામિનારાયણ ચરણોમાં પ્રાર્થના. વિષય ખૂબ અદ્ભુત છે, પરંતુ વિડીયોની શરૂઆત કરતા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિષયનું નામ છે IPO Analysis. IPO બોલે એટલે બધાના કાન સળવા થઈ જાય. IPO એટલે ઇનિશિયલ પબ્લિક ઓફર. બહુ બધા લોકો ભરે છે અને બે હજાર ત્રેવીસ ચોવીસની અંદર તેની બોલબાલા રહી. સૌ પ્રથમ વખત કોઈ કંપનીને પૈસાની જરૂર પડે અને શેરબજારમાં પહેલી વખત લિસ્ટ થાય તો એને કહેવાય ઇનિશિયલ પબ્લિક ઓફર, એટલે કે IPO. IPO લઈને આવે. લોકો કહે છે કે IPO પૈસા કમાવાનું જ માધ્યમ છે અને પ્રીમિયમના આધારે લોકો આઈપીઓની એપ્લિકેશન ભરે છે. ઘણા લોકો તો હવે એચએનઆઈ એપ્લિકેશન પણ ભરવા મળ્યા. ઘણા લોકો તો પરિવારના તમામ સભ્યોના નામે ભરે છે. ઘણા લોકો તો આજુબાજુવાળાના લોકોના બી એકાઉન્ટ લઈને ભરે છે. હું ફરી વખત કહું છું અને દિગ્ગજો આવું કહી શક્યા છે કે શેર બજાર પૈસા કમાવાનું માધ્યમ છે જ નહીં, સંપત્તિ બનાવવાનું જ માધ્યમ છે. રાકેશ ઝુનઝુનવાલાનું એક પુસ્તક હું તમને બતાવું. આ પુસ્તક લઈને વાંચી લેજો, મેં તો વાંચેલું છે. એની એક લાઈન છે જે તમને કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર હવે દેખાશે. એકસો ને સાડત્રીસ નંબરનું પેજ છે, એમાં એવું લખ્યું છે, નાણાં રોકાણકારો અને જે લોકો શેરબજાર બાબતે પૂરતી સમજણ ધરાવતા નથી, પૂરતી સમજણ, તેમણે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું જોઈએ. જો તમે મ્યુચ્યુઅલ ફંડ અને સીધું શેરબજારમાં રોકાણ કરવા માંગતા હો તો પંચાવન ટકા નાણાં મ્યુચ્યુઅલ ફંડ દ્વારા અને ફક્ત પાંચ ટકા સીધું રોકાણ કરો. એસઆઈપી દ્વારા રોકાણ કરવું હિતાવહ છે, કારણ કે માર્કેટની ચાલને કોઈ સમજી શક્યું નથી. કારણ કે માર્કેટની ચાલને કોઈ સમજી શક્યું નથી, એવું આ પુસ્તકમાં લખ્યું હતું. રિટર્ન કેટલું આવશે એના વિષય પર પણ રાકેશ ઝુનઝુનવાલાએ કીધું છે કે અઢારથી વીસ ટકા જો રિટર્ન આવે તો હું રાજાની જેમ જિંદગી જીવું. વર્ષે કહેજો, રોજનું નથી કહેતો. અને જો વીસ ટકાથી બાવીસ ટકા રિટર્ન આવે તો હું મહારાજાની જેમ જિંદગી જીવું. કારણ કે વોરેન બફેટ જે દુનિયાનો સૌથી મોટો રોકાણકાર કહેવાય છે, એનું રિટર્ન પણ બાવીસ ટકાના સીએજીઆરથી જ ફરે છે. તો તમારા લોકોના પૈસા તમારા લોકોના પૈસા બેથી ત્રણ ગણા કેવી રીતે થઈ શકે? ચાર ગણા કેવી રીતે થઈ શકે? એક દિવસની અંદર ડબલ કેવી રીતે થઈ શકે તમારા પૈસા? થાય. આ શેર બજાર છે.
ડબલ અને ટ્રિપલ પૈસા કેવી રીતે થઈ શકે તમારા? બરાબર? જો આ લોકો દિગ્ગજ હોવા છતાં પણ એના પુસ્તકોની અંદર લખતા હોય છે, તો તમે કેવી રીતે એની અપેક્ષા રાખી શકો? હું તમને કેટલાક આંકડાઓ આપું એટલે તમને ખબર પડી જશે. ચાર ત્રણ બે હજાર ચોવીસે ઓવેસ મેટલ કહીને એક IPO આવ્યો હતો, તમે લોકોએ ભર્યો પણ હશે. સિત્યાસી રૂપિયાની પ્રાઇસ બેન્ડ હતી અને બસો બાસઠ રૂપિયા લિસ્ટ થયો હતો. ત્રણ દિવસ પછી બસો ટકા રિટર્ન, વેચી નાખ્યા. પરંતુ સાત અગિયાર બે હજાર ચોવીસ એની પ્રાઇસ તેરસો ને પચાસ રૂપિયા સુધી પહોંચી, એટલે કે ચૌદસો ને એકાવન ટકા રિટર્ન આપ્યું. પણ આપણે તો વેચી નાખ્યા પ્રીમિયમના આધારે. બીજું ઉદાહરણ લઈએ, બાર ત્રણ બે હજાર ચોવીસે બીઆર ઇન્ફ્રાનો એક ઇસ્યુ આવ્યો હતો. પંચ્યાસી રૂપિયા લીધા હતા, પ્રીમિયમ બોલાતું નહોતું એટલે કોઈ ભર્યા નહોતા. સિત્યાસી રૂપિયા લિસ્ટ થયો, બે ટકા જ રિટર્ન મળ્યું. પણ આપણે તો ત્યાં ભર્યા જોઈએ, કારણ કે આપણે તો પ્રીમિયમ જોતા હોઈએ એટલા માટે. હું નથી કરતો શેર બજારનો, હું માત્ર ને માત્ર મ્યુચ્યુઅલ ફંડ પર તે જ રોકાણ કરું છું, કારણ કે મારે આજથી વીસ વર્ષ સુધી પૈસાની જરૂર નથી પડવાની એટલા માટે. આ વીઆર ઇન્ફ્રાની વાત કરીએ, સાત અગિયાર બે હજાર ચોવીસ એનો ભાવ હતો ત્રણસો સોળ રૂપિયા, બસો એકોતેર ટકા રિટર્ન. આપણે તો ભર્યો જ નહોતો એટલે રિટર્નની ક્યાં વાત કરવાની. ત્રીજી ઉદાહરણ આપી દઉં, ત્રીજું ઉદાહરણ, બાવીસ માર્ચ બે હજાર ચોવીસે એન્સર કોમ્યુનિકેશન્સ કહીને એક ઇસ્યુ આવ્યો હતો, જેની પ્રાઇસ બેન્ડ હતી સિત્તેર રૂપિયા. પ્રીમિયમ બોલાતું નહોતું એટલે આપણે ભર્યો નહોતો, કારણ કે સિત્તેર રૂપિયા લિસ્ટ થયો, ઝીરો ટકા લિસ્ટિંગ. પરંતુ સાત અગિયાર બે હજાર ચોવીસનો ભાવ હતો બસો પંચ્યાસી રૂપિયા, ત્રણસો ને સાત ટકા રિટર્ન આપ્યું એને. પણ આપણે તો તરત વેચી નાખવાના હોય છે ને, એટલે આપણે IPO ભરતા નથી હોતા. તમે નીકળી ગયા અને ડબલ થઈ ગયા, તમે ઇસ્યુ જ ના ભર્યો, આવું બધું ઘણું બધું થઈ શકે. માટે કહેવામાં આવ્યું છે કે એસઆઈપી કરો. મ્યુચ્યુઅલ ફંડની અંદર ગમે તેટલી વખત તમે રિફ્રેશ બટન દબાવશો ને તો એ ફટાફટ રિટર્ન વધવાનું નથી. એ રોજ સાંજે એક જ વખત ફરે છે અથવા તો બીજા દિવસે સવારે એક જ વખત ફરે છે. તમારું રિટર્ન જો બારથી અઢાર ટકાની વચ્ચે જ આવવાનું હોય તો મ્યુચ્યુઅલ ફંડ એ સૌથી સરળ રસ્તો છે. શું કરવા મગજ ચલાવો છો? વ્યસ્ત રહો અને મસ્ત રહો, તમારા પરિવારને સમય આપો. બારથી અઢાર ટકા રિટર્ન તો અમારી સાથે તમે રોકાણ કરો છો મ્યુચ્યુઅલ ફંડ મારફતે, તો અમે પણ તમને અપાવી દઈશું. ડિસ્ક્રિપ્શનમાં અમારો નંબર છે જ, અમે આપનો પ્રતીક્ષા કરીશું. આ વિડીયો સારો લાગ્યો હોય તો આપણા ગ્રુપ સર્કલની અંદર મોકલજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકોન દબાવી દેજો તો પહેલો વિડીયો અમારો તમને મળી જશે. જય સ્વામિનારાયણ.